જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. તો આજે આઠ ગામ સોલંકી પરિવારના સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે અને મંડપ બાંધવાનું પણ ચાલુ કરી દીધું છે. તો તમામ મિત્રોને જણાવવાનું કે સાથ સહકાર આપવા વિનંતી. અને જોઈ શકો છો પાછળ મંડપ બાંધવાનું શરૂ થઈ ગયું છે. તો આપણા બધા ભાઈઓ આવી ગયા છે, તેમને સાથે મુલાકાત કરાવું. જે મંડપના જે સમૂહ લગ્નના જે આયોજકો છે એમને હું મળાવું. અને અહીંયા મંડપ બાંધવાનું શરૂ થઈ ગયું છે.
મળે છે એટલે જવાનું.
હા,
ના ના, સારું, માતાજીનું રે તો સારું.
એ તો કબેડા મને કહેતા હતા ભગજી, પણ મેં કીધું પેલા વણઝારામ જોતો હતો, મેં કીધું આજ લીધા છે.
કમલેશનો ભાઈ પક્કો પેલો
એટલે મેં કીધું આજ લીધા છે ભાઈ, બીજે ક્યાં હાલવાનો હોય? આપણે એમ કેવું જ નહીં, સો ગોટાળા વાળા ઓય ઓય, આજ આઈ જાય.
પૈસા ટકો બધું
આજ આઈ જાય હો. હું આપણે ના પટી ગયું આપણે હાલ તો આપણે. હા ઓય
રે આવું તમે જતા રહો, પણ અમે કીધું ભેગા રહેલા, અમને તો ખબર છે. અમે ઘણી વખત આવું કરેલું.
ચોય ખબર નહીં મને.
પટેલ સાહેબ.
હા હા,
નજીક વાળા શું ગમે ત્યારે
આઈ
આઈ જા, આઈ જા ને.
અહીંયા બેઠા છે અમારા સમૂહ લગ્નના આયોજકો કડવાજી, વનરાજસિંહ વનરાજસિંહ અને અમારા બા ચંદનસિંહ, અને પેલી બાજુ આપણે ગમનસિંહ, સમૂહ લગ્નના આયોજકો દલપતસિંહ. અને આ બાજુ અમારા કાકા જાણુભા. બીજા નહીં કડવા ના ના પેલા કડવા નહીં. કોઈ કેવું છે?
બસ આ સમૂહ લગ્ન થઈ રહ્યા છે તો એની તૈયારી માટે આ બધા ભેગા થયા.
મંડપ બાંધવાનું ચાલુ છે.
મંડપ બાંધવાનું ચાલુ છે. જેસીબી એટલે સફાઈ માટે પણ જેસીબી ચાલુ છે.
અને આજે આ ગામના જે પરિવારો છે એમને કહેવા માગો કઈ તમે?
આઠ ગામને પરિવારને આપણે બસ એટલું જ કહેવાનું છે કે એની અંદર જે સાથ સહકાર જે બને, ધારો કે પૈસાથી હલાય તો પૈસાથી, અને આમ સેવા સેવા છે પૈસા કરતા પણ અધિક છે.
સેવા અધિક છે.
સેવા આલવી નહીં એ પૈસા કરતા પણ આપણને અધિક છે. હા,
કહો તને વનરાજસિંહ તમારે?
આજે અમારા આઠ ગામ સોલંકી પરિવારના સમૂહલગ્નમાં યોજવા જઈ રહ્યા છે ત્યારે દરેક યુવાનો, વડીલો,
ઉતાવળું બોલો.
ને વિનંતી કે દરેકે સાથ અને સહકાર આપવા વિનંતી.
ફૂલ નહીં તો ફૂલની પોકડી પણ આલી શકો છો અને સેવા પણ કરી શકો છો.
ફૂલની ફૂલની દાન કરવું હોય એ દાન પણ આપી શકો.
હા,
હજુ કારીગરો આવ્યા નથી.
તન મન ધનથી આતા હતા.
હા,
તમે કહો, તમે અરે ભાઈ કહો કે જરૂર સમૂહ.
આમાં જેવાય આવે.
આજે લુણપુર ગામમાં આઠ ગામના સમુહલગ્ન રાખેલા છે. તો સમુહલગ્ન રાખેલા છે તો જગ્યા તો હાલ જેસીબીથી સફાઈ કરવાનું ચાલુ છે, પણ આ નાનું નાનું કામ જે છે એના માટે કરી અને કદાળી, પાવડા, વાસી એ લઈ અને આવતા રવિવારના દિવસે તે બધા ગામના કે લુણપુર ગામના દરેક યુવાનો
નાના મોટી સફાઈ
સવારે આઠ વાગે
સવારે આઠ વાગે જે લગ્ન મંડપ અને જે જગ્યા છે એ ઉપર આવી અને દરેકે પોતાના જે થાય એ યથાશક્તિ પ્રમાણે થોડું થોડું મજૂરી કરો તો આ બધી સફાઈ થઈ શકે. તો દરેકને નર્મ વિનંતી કરવામાં આવે છે કે દરેક રવિવારના દાડે કોઈ જગ્યા પર પધારે.